હેલો મિત્રો, તો આજના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો મિત્રો, અમે આખી પૂરી ટીમ સાથે અહીંયા આવ્યા છે બોયરીયામાં બોર ખાવા માટે. તો જો મિત્રો, નીચે બોર જ બોર પડે. આ જો મિત્રો, કોકરીઓ પણ થઈ જાય. અહીંથી મિત્રો આજે કહેવાય ને કે બે કટ્ટો ભરીને બોર લઈ જવાના છીએ.
આ કોટો પઈ ગયો.
કોટો પડી ગયો? અરે કોટો નથી યાર.
દુખાયો.
હા, તું ઊભો રહે, આને સીધો ખેંચવાનો આમ કરી. આમ કશું જ નહીં, કશું જ ના થાય, ધ્યાન રાખવાનું. જો મિત્રો, ખેતર આપણા ખેતરમાં આવીએ ને બોર ખાવા એટલે કોટાય વાગી. એ કહેતા બોયરીને બોરે બોર હોય ને કોટાય હોય એટલે ધ્યાન રાખવું પડે. ખ્યાલ આવે છે મને છે મોટા મોટા. આ બોર મિત્રો જો, આમાં એક હરો પણ આ બોરમાં જોવું પડે. જો આ ફો આ ફોડું દેખાય ને ફોડું મિત્રો, તો સમજી ના કે હરો છે. હરો કેવો તમને બતાવવા. જો મિત્રો, આમાં કીરા પણ છે. જો સમી તો કીડો દેખાય ને, એટલે હંમેશા છે ને ખાતા પહેલાં આ વસ્તુ ધ્યાન રાખવું પડે. એટલે આપણે આવું નહીં ખાવાનું. ખાતા પહેલાં હંમેશા ડૂચો પણ ચેક કરી કે આમાં કમ્પ્લીટ આવું ક્લિયર હોવું જોઈએ ત્યારે ખાવાના. હમ હમ ખૂબ જ મીઠો ના ઘરે છે મિત્રો. આ બીજો બોર જોઈએ આપણે અહીંયા. આ જો મિત્રો, અરે તો જુઓ મિત્રો, આ બોરની કોકરીઓ થઈ જાય એમ નહીં, કોઈ ખાવાવાળું જ નહીં. પણ મિત્રો ખરેખર જો હુકાઈ જાય પછી તમે કોકરીઓ ખાઓ ને તો એટલી સ્વાદિષ્ટ ને મીઠી લાગતી હોય ને. તો આ રીતે કોકરીઓ કહેવાય છે, બતાવું તમને. જો મિત્રો, આ કોકરીઓ કેવું લાગે?
ગળ્યા છે.
ઘરે છે મીઠો ને? હમ તો જુઓ મિત્રો, બોર જ બોર છે યાર. તો મિત્રો બોરની કોઈ લિમિટ જ નહીં, કહેવાય કે બોર જ બોર છે. હમ હવે મિત્રો હરેલો ના ધ્યાન રાખવું. આ પણ જો બોર કેટલા બધા આમ હા પાછળ ઘણા બધા બોર.
જો મિત્રો, ના ના આમાં લાવો તો બોર જ બોર પડી જાય નકરા. એટલે આપણે હોય મિત્રો હારો હારો બોર બધો લઈ જવાનો, પાકો પાકો વેણી વેણી. એટલે આપણે આવો હારો હારો મીઠો સરસ મજાનો બોર ઘેર લઈ જાઓ. તો મિત્રો તોડતા તોડતા કેટલો તૂટી જાય. હમ ખરેખર મિત્રો આ બોર એટલું મીઠું છે ને, હાથ જો બોર આમ. હમ હવે બીજો બોરા. જો મિત્રો એક બોરની ખાસિયત બધા કે જે બોરમાં આવો કાપો હોય ને આવી તીરા, એટલે એ બોર ખૂબ જ મીઠું હોય. હમ એકદમ કહેવાય કે રસીલું અને એકદમ મીઠું હોય મિત્રો. જો મિત્રો આ જીયાસી કહું કરો બોર ગોઠવ્યો છે, બોરનું ઘર બનાવ્યું જ્યાં
વાટકું.
વાત કહો. તો જો મિત્રો આ બોર જ બોર છે. અરે જમીનને ટચ થઈ બોર.
અને આ
આર્યું ખા, આર્યું ખા, એ ડૂચો પર થોડા. હમ જો મિત્રો આ નાની બોરી તો એના કેટલો બધો બોર આવે છે ને, બોર જ બોર. જો આ નાની બોરી છે પણ ખૂબ જ મીઠો બોર છે આમાં. જો મિત્રો આ ખેતરમાં કહેવાય કે બોરીની અંદર આ બકરો ચરી, એટલે આખો દિવસ બકરોમાં ચરી અને પછી હજી દૂધ આપી. જો મિત્રો આ બોરનો ઢગલો.
ના કાયડા લે.
હમ જો મિત્રો આ લક્ષ્મીને બધા જયમનને કૂતરું રમવા મળે.
બીજો
તો જો મિત્રો મન જેવો હારો બોર ને મન જેવો હારો બોર, તો બે મન જેવો બોર લઈ લીધો અહીં. તો મિત્રો બોરનો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.